કેમ છો મિત્રો? એકવાર બનાવીને છ થી આઠ મહિના સુધી સ્ટોર કરી શકાય એવી સેન્ડવિચ, ભેળ, ફરસાણ, ઇડલી અને ઢોસા સાથે ખાઈ શકાય એવી લીલા ધાણાની સૂકી ચટણી બનાવીશું. એકદમ ચટપટી અને ટેસ્ટી આ ચટણીને તમે ભીની અથવા સૂકી બંને રીતે ખાઈ શકો છો. તો મિત્રો, હું છું કલ્પના, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. તો ચાલો લીલા ધાણાની સૂકી ચટણી બનાવી લઈએ.
નવી રેસીપી જોવા માટે Kalpana'skitchenને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
આજે આપણે એકદમ ફટાફટ બની જતી ગ્રીન સૂકી ચટણી બનાવીશું, જેને તમે આઠથી દસ મહિના સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. અને એ ગ્રીન ચટણીને તમે ભેળમાં, સૂકી ભેળમાં અથવા એને પાણીમાં ડાયલ્યુટ કરીને તમે કોઈ પણ સેન્ડવિચ પર, ફરસાણ પર અથવા કોઈ પણ વસ્તુ સાથે તમે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. તો ફટાફટ બનાવી લઈએ. એક મિક્સર બાઉલ લઈ લેશું અને ધ્યાન રાખવાનું છે કે બધી જ વસ્તુ તમારી કોરી હોય. મિક્સર બાઉલ પણ તમારું કોરું હોવું જોઈએ. મેં ધાણાને ધોઈને એકદમ કોરા કરી લીધા છે, એક કપ લીધા છે. પાણીનો ભાગ સહેજ પણ રહેવો ના જોઈએ, તો તમારી ચટણી લોંગ ટાઈમ સુધી સારી રહેશે. તો એક કપ મેં ધાણા લઈ લીધા છે. આઠથી દસ ફુદીનાના પાન લઈ લીધા છે, એને પણ કોરા કરીને લીધા છે. લીલા મરચાં લીધા છે, પાંચ લીલા મરચાં લીધા છે, તીખા છે, તીખા તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. એક આદુનો ટુકડો લાંબો લઈ લીધો છે અને પાંચથી છ લસણ લીધા છે. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. મસાલામાં એકદમ સરસ ફ્લેવર માટે આપણે એક નાની ચમચી વલિયારી લઈશું. એક નાની ચમચી મેં અહીં આમચૂર પાવડર લીધો છે. તમે લીંબુનો રસ પણ લઈ શકો છો, પણ એનાથી થોડું લિક્વિડ થવાની સંભાવના રહે છે, એટલે મેં આમચૂર પાવડર લીધો છે. એક નાની ચમચી શેકેલું જીરું લઈશું અને એક મોટી ચમચી ચાટ મસાલો લઈશું. એકદમ સરસ ચટપટો ટેસ્ટ આવશે એનાથી. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને વન ફોર્થ કપ દાળિયા લઈશું. દાળિયાની જગ્યા પર તમે સિંગદાણા પણ લઈ શકો છો, પણ દાળિયા મોઇશ્ચરને એકદમ ઓછું કરી નાખે છે, એટલે કે જેટલી ભીનાશ હશે બધી જ એ શોષી લેશે, એટલે દાળિયા લેવાના. અને હવે બધું જ આપણે સરસ ફાઇન પીસી લેવાનું છે. પ્લસ મોડમાં રાખીને પીસવાનું, એટલે સહેજ પણ લિક્વિડ નહીં થાય. જુઓ, જોઈ લઈએ આપણી ચટણી. જુઓ, એકદમ સરસ ડ્રાય પીસાઈ છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને એને થોડી વાર આપણે પંખામાં કોરી થવા દેવાની, એટલે પંખામાં જે પણ હશે ને એનું બધું મોઇશ્ચર સુકાઈ જશે અને તમે એને સ્ટોર કરી શકો છો. પછી જુઓ, મેં ડીશમાં કાઢી લીધી છે. બસ તમારે હવે એને શું કરવાનું, અડધો કલાક પોણો કલાક પંખા નીચે જ આપણે એને કોરી થવા દેવાની, એટલે સરસ કોરી થઈ જાય પછી એને એર ટાઈટ ડબ્બામાં ભરીને તમે રાખી શકો છો. કોઈ પણ ફરસાણમાં, કોઈ પણ સેન્ડવિચ પર અથવા સૂકી ભેળ પર તમે એનો ઉપયોગ કરી શકો છો અથવા ભેળ સાથે પણ તમે એને ખાઈ શકો છો. હું તમને થોડી પાણીમાં ડાયલોટ કરીને પણ બતાવું છું કે કઈ રીતે પછી આપણે એને વાપરી શકીએ છીએ. એક નાનો બાઉલ લઈ લેશું અને એમાં બે મોટી ચમચી આપણે જે ચટણી બનાવી છે ડ્રાય એ લઈ લઈશું અને એમાં જરૂર મુજબ પાણી નાખીશું. પહેલે હું એક ચમચી નાખું છું, તમારે કેટલી લિક્વિડ કરવી છે એ પ્રમાણે તમે કરી શકો છો. અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. એક મોટી ચમચી પાણી નાખ્યું હતું, હજી થોડું નાખું છું અને એને સરસ મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણી ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. જુઓ, મેં ચટણીને સરસ મિક્સ કરી લીધી છે. હવે બે બ્રેડ લઈ લઈશું અને ફટાફટ હું તમને સેન્ડવિચ બનાવતા શીખવાડી દઉં છું. જુઓ, ચટણીને જે આપણે બનાવી છે એ સરસ સ્પ્રેડ કરી લેવાની છે. જુઓ, મેં બે સ્લાઇસને ચટણી લગાવી લીધી છે. હવે આપણે એના પર વેજીટેબલ લગાવીશું. ટામેટાની સ્લાઇસ લઈ લઈશું, કાકડી લઈ લઈશું. તમને જે પસંદ હોય વેજીટેબલ તે તમે નાખી શકો છો. અને ડુંગળી લઈ લઈશું.
વેજીટેબલ મૂકીને ઉપરથી બીજી બ્રેડને કવર કરીને હવે આપણે કટ કરી લઈએ.
જુઓ, મેં કટ કરી લીધું છે અને જુઓ આપણો સેન્ડવિચ એકદમ સરસ બની ગયો છે. મિત્રો, આ ચટણીને તમે ઇડલી પર, ઢોસા પર પણ સૂકી નાખીને ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો અને ચટણીને બનાવીને સ્ટોર કરજો. મને લખી જણાવજો કે કેવી બની. અને જે લોકો ડાયટ કરતા હોય છે એ લોકો માટે પણ આ બેસ્ટ રેસીપી છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું નવી જ રેસીપી સાથે. Thank you very much. તમારું ધ્યાન રાખજો. આવજો.